નમસ્તે દોસ્તો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. આજનો આ વિડીયો હું શુદ્ધ ગુજરાતીમાં લઈને આવી છું મારા ગુજરાતી ભાઈ બહેનો માટે. આજના આ વિડીયોમાં આપણે જાણીશું મહાભારતનું એક પાત્ર કર્ણ વિશે, કે કર્ણએ પોતાની જિંદગીમાં કેટલું સહન કર્યું છે. કુંતીનો સૂર્યથી ઉત્પન્ન થયેલો પુત્ર એટલે કર્ણ. કર્ણ એક એકાંતિક સૂર્યભક્ત હતો. શુદ્ધ અધિરથ અને તેની પત્ની રાધાએ પુત્ર તરીકે ઉછેર્યો હતો. દુર્યોધનનો ગાઢ મિત્ર અને મંત્રી હતો. સુવર્ણના તાડ જેવો ઊંચો, સિંહ જેવો પ્રતિભાશાળી, દાનવીર, પરાક્રમી અને તેજસ્વી. કુંતીએ પિતૃગૃહે દુર્વાસાની પરિચર્યા કરી. પ્રસન્ન દુર્વાસાએ વશીકરણ મંત્ર આપ્યો. કુંતીએ મંત્રની પ્રતીતિ માટે સૂર્યનું આહ્વાન કર્યું. સૂર્યથી કુંતીને દિવ્ય કવચ કુંડળયુક્ત પુત્ર કર્ણ જન્મ્યો. લોકનિંદાના ભયથી કુંતીએ તેને પેટીમાં મૂકી અશ્વ નદીમાં વહાવી દીધો. પેટી તણાતી તણાતી અશ્વ નદીમાંથી અનુક્રમે ચર્મણવતી, યમુના અને પછી ગંગામાં ગઈ. ગંગા તટે આવેલી અંગ પ્રદેશની ચંપાપુરીમાં ધૃતરાષ્ટ્રના મિત્ર શુત અધિરથ અને તેની પત્ની રાધાએ તેને પકડી, પેટીને બહાર કાઢી, યંત્રો દ્વારા ખોલી. અંદર તો તેજસ્વી બાળક હતો. નિસંતાન દંપતી ખુશ થયા. દેવદત્ત પુત્ર માનીને તેને સ્વીકાર્યો. બાળકે સુવર્ણ કવચ અને કનક કુંડળ રૂપી વસુ ધારણ કરેલી જોઈને તેનું વસુષેણ નામ પડ્યું. આમ વસુષેણ નામધારી કર્ણ અધિરથનો જ્યેષ્ઠ પુત્ર બન્યો. કર્ણ પ્રાપ્તિ પછી રાધાને બીજા ઔરસ પુત્રો જન્મ્યા. કર્ણ બ્રાહ્મણ ભક્ત, સામાન્યતઃ સત્યવાદી, તપસ્વી અને વ્રતી હોય વૃષ એટલે ધર્માત્મા પણ કહેવાતો. કર્ણનું બાળપણ ચંપામાં વીત્યું. મોટો થતાં અધિરથે તેને હસ્તિનાપુર મોકલ્યો. ત્યાં દ્રોણાચાર્ય અને શસ્ત્રાશસ્ત્ર વિદ્યામાં વિશારદ થયો. અર્જુન સાથે એ સ્પર્ધા કરતો. અહીં એને દુર્યોધન સાથે ગાઢ મૈત્રી થઈ. મૈત્રીના કારણે એ પાંડવો પ્રત્યે અકારણ વેર રાખતો થયો. તેથી તો વ્યાસે એને દુર્યોધન રૂપી મનુમય વૃક્ષના થડ તરીકે નિરૂપ્યો છે. એણે દ્રોણાચાર્ય પાસે બ્રહ્માસ્ત્ર શીખવાની માગણી કરી, પણ અર્જુન પ્રત્યેનો તેનો દુષ્ટ ભાવ જાણીને દ્રોણે તેને બ્રહ્માસ્ત્ર ન શીખવ્યું. અર્જુન કરતાં શ્રેષ્ઠ થવા તે જામદગ્ન્ય રામ પરશુરામ પાસે ગયો. સ્વીકાર્ય સિદ્ધિ કરવા અસત્ય બોલ્યો, હું ભાર્ગવ બ્રાહ્મણ છું. પરશુરામે તેને બ્રહ્માસ્ત્ર શીખવ્યું. એક વખત શાંત પરશુરામ કર્ણના ખોળામાં ઊંઘી ગયેલા. ત્યાં અલર્ક નામના આઠ પગવાળા ભયંકર કીડાએ કર્ણની જાંઘ કરડી ખાધી.
જાંઘમાંથી લોહી નીકળ્યું. રક્ત સ્પર્શથી રામ જાગ્યા. બ્રાહ્મણ આટલી વેદના શાંતિથી સહન કરી શકે જ નહીં. એમને શંકા ગઈ કે આ તો ક્ષત્રિય જ હોવો જોઈએ. પૂછવાથી કર્ણએ સાચી હકીકત કહી. ગુરુને શાંત કર્યા અને ગુરુએ શ્રાપ આપ્યો કે અંતિમ સમયે સમકક્ષ યોદ્ધા સાથે લડતા તને બ્રહ્માસ્ત્રનું વિસ્મરણ થશે અને ચાલ્યા જવા કહ્યું. કર્ણ સૂત હતો તેથી આશીર્વાદ પણ આપ્યો, તારા સમાન કોઈ ક્ષત્રિય યોદ્ધો થશે નહીં. પરશુરામ પાસે અભ્યાસ કરતો હતો તે અરસામાં કર્ણે પ્રમાદવશ એક બ્રાહ્મણની હોમધેનુના વાછરડાની હત્યા કરી હતી. બ્રાહ્મણે તેને શ્રાપ આપેલો, યુદ્ધમાં ભૂમિ તારા રથચક્રને ગ્રસી જશે. કર્ણે તેને ઘણું ધન આપીને ઉપશ્રાપ માગવાનો પ્રયત્ન કર્યો. બ્રાહ્મણે તેનો તિરસ્કાર કર્યો. દ્રોણાચાર્યે કૌરવ પાંડવોની તાલીમ પૂરી થતાં તેના નિદર્શન માટે રંગભૂમિ તૈયાર કરી. સર્વ કુમારોએ પોતાનું કૌશલ્ય દર્શાવ્યું. તેમાં અર્જુનનું નિદર્શન પૂરું થવા આવ્યું ત્યાં તો કર્ણ રંગભૂમિ ઉપર આવ્યો. દ્રોણ કૃપને ખાસ આદર વિના પ્રણામ કર્યા. પોતાને અર્જુન કરતાં વિશેષ જાહેર કરીને અર્જુને કરેલી બધી ક્રિયાઓ કરી દેખાડી. ત્યાં જ કૌરવ પાંડવ વચ્ચે ઝઘડો થયો. કર્ણે અર્જુનને દ્વંદ્વ યુદ્ધ માટે પડકાર્યો, પરંતુ રાજકુમાર સાથે સમાન કુળવાળો જ દ્વંદ્વ યુદ્ધ કરી શકે એવો નિયમ હોય. સૂતપુત્ર તરીકે જાણીતા કર્ણને અહીં લજ્જાથી નીચું જોવું પડ્યું. કર્ણ અપમાનિત થતાં દુર્યોધને તેને અંગ દેશનું રાજ્ય અર્થાત ચંપાનગરી આપીને ગૌરવવંતી કર્યો. આ ઉપકારના બદલામાં કર્ણ દુર્યોધન સાથે ગાઢ મૈત્રી ગાંઠથી બંધાયો. એવામાં કર્ણનો પાલક પિતા વૃદ્ધ અધિરથ ત્યાં આવ્યો. કર્ણે પ્રણામ કરીને પિતાનું બહુમાન કર્યું. આ બધા સમયે કુંતીની હૃદય સ્થિતિ ભય, આનંદ અને દુઃખ મિશ્રિત થઈ હતી. કર્ણ એક વખત મલ્લયુદ્ધમાં જરાસંઘના સાંધા ઢીલા કરી નાખેલા, તેથી જરાસંઘે તેને અંગદેશની માલિની નગરી ભેટ આપી હતી. આમ કર્ણ ચંપા અને માલિની નગરીઓનો રાજા બન્યો હતો. મહાભારતમાં એક સ્થાને એને અંગ અને વંગ દેશનો રાજા કહ્યો હતો. કર્ણે અનેક શ્રુતકન્યાઓ સાથે લગ્ન કરેલા. દ્રૌપદી સ્વયંવરમાં પણ તેણે મત્સ્યવેધ કરવા પ્રયત્ન કરેલો, પરંતુ નિષ્ફળ ગયેલો. પ્રચલિત લોકમાન્યતા અને મહાભારતના ક્ષેપક પાઠના આધારે કેટલાક માને છે તેમ દ્રૌપદીએ નાહ વરિયામી સુતમ બોલીને કર્ણને અપમાન્યો નહોતો. ઉલટું મત્સ્યવેધ થયા પછી કર્ણ અર્જુન સામે લડવા ગયેલો અને અર્જુનથી ડરીને પાછો ફર્યો હતો.
હસ્તિનાપુરમાં દ્યુત રમતા જ્યારે યુધિષ્ઠિરે દ્રૌપદીને દાવમાં મૂકી ત્યારે તે બહુ રાજી થયેલો. યુધિષ્ઠિર દ્રૌપદીને હારી ગયા. દુર્યોધનના નાના ભાઈ વિકર્ણે દ્રૌપદીનો બચાવ કર્યો. કર્ણે વિકર્ણને બહુ ધમકાવ્યો અને દુશાસને દ્રૌપદીના તેમજ પાંડવોના વસ્ત્રો ઉતારી લેવા આજ્ઞા કરી. દ્રૌપદીને તું બીજો પતિ વરી લે કહીને અને બીજી રીતે એણે દ્રૌપદીનું અને પાંડવોનું ઘોર અપમાન કરેલું. તેના જ ઈશારાથી દુર્યોધને પોતાની ડાબી સાથળ ખુલ્લી કરી દ્રૌપદી તેમજ ભીમસેન તરફ બીભત્સ ચાળો કરેલો. દ્યુતમાં હારી પાંડવો વનવાસી થયા ત્યારે તેણે પાંડવોનો વધ કરવાની સલાહ આપેલી. ઘોષયાત્રા નિમિત્ત સ્ત્રીવિહીન પાંડવોને પોતાની ઝળકતી શ્રી દેખાડીને તેમનો જીવ બળી જાય તે જોવાનું અતુલ સુખ લેવાની એણે સલાહ આપેલી. કર્ણ ઘોષયાત્રામાં પણ જોડાયો. માર્ગમાં ચિત્રસેન ગંધર્વ સાથે લડાઈ થતાં તેને લાચારીથી ભાગવું પડ્યું. દુર્યોધનાદિ કેદ પકડાયા. પાંડવોએ તેમને છોડાવ્યા. છૂટેલા દુર્યોધને કર્ણે આશ્વાસેલો. ગંધર્વોથી અપમાનિત દુર્યોધને પ્રયોવસેન કરતા તેણે દુર્યોધનને છોડાવવા સમજાવેલો. પાંડવોએ ગંધર્વોની કેદમાંથી છોડાવ્યો તે લક્ષ્યમાં લઈને ભીષ્મે દુર્યોધનને પાંડવો સાથે સમાધાન કરવા સમજાવ્યો, પરંતુ કર્ણની ચઢવણીથી તેણે ન માન્યું. ભીષ્માદિનું મોં બંધ કરવા કર્ણ દુર્યોધન માટે દિગ્વિજય કરી આવ્યો. દિગ્વિજયી કર્ણના સૂચનથી દુર્યોધને વૈષ્ણવ યજ્ઞ કર્યો. વૈષ્ણવ યજ્ઞની સમાપ્તિ પછી કર્ણે અર્જુન વધની પ્રતિજ્ઞા કરતા કહ્યું કે જ્યાં સુધી હું અર્જુનનો વધ નહીં કરું ત્યાં સુધી હું મારા પગ બીજા પાસે ધોવડાવીશ નહીં. આના કારણે કૌરવોને ખાતરી થઈ કે મહાયુદ્ધમાં કર્ણ પાંડવોને હરાવશે જ. કર્ણ પ્રવીણ ધનુર્ધર હતો. પાંડવો કૌરવોના યુદ્ધમાં કર્ણ અર્જુનની વિરુદ્ધ લડવાનો જ, તેથી ઇન્દ્રને ફિકર થઈ. તે માટે તેણે કર્ણ પાસેથી તેના કવચ કુંડળ માગવાનું નક્કી કર્યું. ઇન્દ્રને ખબર હતી કે danveer karna સત્પુરુષો અને બ્રાહ્મણોને તેઓ જે કંઈ માગે તે આપે જ છે. અમૃતમાંથી ઉદ્ભવેલ કવચ કુંડળને લીધે કર્ણ અજર અમર હતો અને તે કારણે અર્જુનનો વધ પણ શક્ય હતો. આ તરફ સૂર્ય કર્ણના સ્વપ્નમાં આવ્યા. ઇન્દ્રને કવચ કુંડળ ન આપવા સમજાવ્યો. કર્ણએ આયુષ્યની અપેક્ષાએ કીર્તિ શ્રેયસ્કર છે કહી સૂર્યની શિખામણ અમાન્ય કરી. ત્યારે સૂર્યે તેને કવચ કુંડળના બદલામાં ઇન્દ્રની અમોઘ શક્તિ માગી લેવા જણાવ્યું. કર્ણએ તે સ્વીકાર્યું. એકવાર મધ્યાહન સમયે કર્ણ જળમાં ઊભો રહીને કિરણમાલી સૂર્યની સ્તુતિ કરતો હતો ત્યારે ઇન્દ્ર બ્રાહ્મણના વેશે આવ્યો.
તેના કવચ કુંડળ માગ્યા. કર્ણે તે આપ્યા, પરંતુ દેવરાજ ઇન્દ્ર વૃથા દાન લે તો તે હાંસીપાત્ર થાય, તેથી કર્ણએ બદલામાં તેમની અમોઘ શક્તિ માગી. એક શક્તિશાળી શત્રુને મારીને તે શક્તિ મારી પાસે આવી જશે એમ કહીને ઇન્દ્રે શક્તિ કર્ણને આપી. કવચ કુંડળ ઉતરડીને કાઢી આપવાથી પોતાના અંગ કુરૂપ ન થાય તેવી માગણી કર્ણએ કરી. ઇન્દ્રએ તે માન્ય કરી. કર્ણએ શસ્ત્ર દ્વારા ઉતરડીને રક્તથી આર્દ્ર કવચ કુંડળ ઇન્દ્રને આપ્યા. આ કર્મના કારણે તેનું નામ વૈતરણ કર્ણ પડ્યું. વનવાસના તેરમા વર્ષે પાંડવો ગુપ્તવાસમાં હતા, ત્યારે પાંડવોની ભાળ મેળવવા વિરાટને ત્યાં ગુપ્તચરો મોકલવાની કર્ણએ દુર્યોધનને સલાહ આપી. કીચકના મૃત્યુથી નિર્બળ થયેલા મત્સ્યરાજની વિરાટની વિરાટનગરી ઉપર દુર્યોધને આક્રમણ કર્યું ત્યારે કર્ણ તેની સાથે હતો. સામે યુદ્ધ કરવા અર્જુન આવે છે એવો ખ્યાલ આવતા કર્ણે આત્મશ્લાઘા કરીને અર્જુનનો વધ કરવાની શેખી કરી. ત્યારે તેની કૃપાચાર્ય અને અશ્વત્થામા સાથે ભારે બોલાચાલી થઈ. દુર્યોધને તેમને જેમ તેમ કરી સમજાવ્યા. મહાભારત યુદ્ધ વખતે પણ કર્ણ અને કૃપ અશ્વત્થામા વચ્ચે ભારે ચળભળ થયેલી અને અશ્વત્થામા તો કર્ણનો વધ કરવા તત્પર થયેલો. તે વખતે પણ દુર્યોધને સૌને માંડ માંડ શાંત પાડેલા. મહાયુદ્ધ ન થાય તે માટે શાંતિદૂત શ્રીકૃષ્ણ વિષ્ટિ કરવા હસ્તિનાપુર આવ્યા ત્યારે તેમને કેદ કરવાના ષડયંત્રમાં કર્ણ સામેલ હતો. વિશિષ્ટ પડી ભાંગ્યા પછી શ્રીકૃષ્ણએ કર્ણને પોતાની સાથે રથમાં લીધો. શ્રીકૃષ્ણએ કર્ણને માયાળુ, કોમળ, પ્રિય, ધર્મયુક્ત, સાચા, હિતકર અને હૃદયમાં વસી જાય એવા વચન કહ્યા. વળી કહ્યું કે તું કુંતીપુત્ર છે, ધર્માનુસાર પાંડુનો પુત્ર છે. પાંડવો સાથે ભ્રાતુભાવથી જોડાય તો પાંચે પાંડવો તારો ચરણ સ્પર્શ કરશે. વર્ષનો છઠ્ઠો ભાગ દ્રૌપદી તને સેવશે. તારો સ્વતંત્ર રાજા તરીકે રાજ્યાભિષેક થશે. યુધિષ્ઠિર યુવરાજ થશે અને તારા વસુસેન નામનો વિજય ઘોષ ગાજશે. પૃથ્વીનો નાશ નહીં થાય. કર્ણ હાલી ઉઠ્યો. એણે કહ્યું કે હું આ બધું સમજુ છું, પણ હું મારા પાલક માતા પિતા અને સ્ત્રી પુત્રોને છોડી નહીં શકું. મારા આધારે તો દુર્યોધને પાંડવો સાથે વિરોધ કર્યો છે. મેં દુર્યોધનના કારણે પાંડવોને દુભવ્યા છે તેનો મને આજે પસ્તાવો છે, પણ હું દુર્યોધનની મૈત્રી છોડી નહીં શકું. મને રાજ્ય મળે તો તે હું દુર્યોધનને જ આપી દઉં. તમે આપણી મંત્રણા અહીં જ દબાવી દેજો, કારણ કે યુધિષ્ઠિર મને જ્યેષ્ઠ ભ્રાતા જાણશે તો તે રાજ્ય નહીં લે. મારો તો નિશ્ચિત અભિપ્રાય છે કે જેના નેતા આપ હૃષિકેશ છો એને યોદ્ધો ધનંજય અર્જુન છે અને તે યુધિષ્ઠિર જ રાજા થવા જોઈએ. મને ખબર છે કે જ્યાં ધર્મ છે ત્યાં જય છે. કર્ણ પાંડવોના પક્ષમાં ન આવ્યો, પરંતુ દુર્યોધનનો વિશ્વાસુ મિત્ર પાંડવોની જીત અને યુધિષ્ઠિરનું રાજ્ય વાંચતો થઈ ગયો.
મને ખબર છે કે જ્યાં ધર્મ છે ત્યાં જય છે. કર્ણ પાંડવોના પક્ષમાં ન આવ્યો, પરંતુ દુર્યોધનનો વિશ્વાસુ મિત્ર પાંડવોની જીત અને યુધિષ્ઠિરનું રાજ્ય વાંચતો થઈ ગયો. હવે માતા કુંતી કર્ણ પાસે ગયા, જેનો જન્મ વૃત્તાંત કયો. સૂર્યપુત્ર સુતપુત્રના બદલે મોભાવાળા પાર્થ સંબોધનથી ઓળખવા પ્રેર્યો. સૂર્યે કર્ણને માતૃવચન પાળવા આજ્ઞા કરી, પણ કર્ણ ડગ્યો નહીં. એણે માતાને પુત્ર ત્યાગના પાપ માટે ઠપકો આપ્યો. ત્યજતી વખતે માનું કામ ન કર્યું અને હવે સ્વાર્થે પુત્ર કહીને બોલાવે છે, એવો તીવ્ર કટાક્ષ માર્યો. એમ છતાં માતાએ વચન આપ્યું, સંગ્રામમાં હણી શકાય એવા તારા ચાર પુત્રોને હું નહીં હણું, માત્ર અર્જુન સામે તેને હણવા યુદ્ધ કરીશ. થરથર ધ્રુજતી કુંતીએ દૈવ્ય ખૂબ બળવાન છે બોલી કર્ણને આલિંગન આપ્યું અને વચન પાળવા કહ્યું. કર્ણએ પાંડવો પ્રત્યે અકારણ વેરભાવ રાખતો, તેથી ભીષ્મ તેને અવગણતા. આ કારણે ભીષ્મ સાથે તેની અનેક વખત બોલાચાલી થયેલી. બે વખત તો તેણે ભીષ્મ જીવતા હોય ત્યાં સુધી યુદ્ધમાં ભાગ નહીં લેવાની પ્રતિજ્ઞા કરેલી, કારણ કે યશ સેનાપતિને મળે. ભીષ્મ સરસપ્યા પર પોઢ્યા તે પછી દ્રોણાચાર્ય સેનાપતિ થયા ત્યારે કર્ણે યુદ્ધમાં ભાગ લીધો. કર્ણની પાસે કવચ કુંડળ તો રહ્યા નહોતા, પણ તેની પાસે ઇન્દ્રની અમોઘ શક્તિના કારણે શ્રીકૃષ્ણને મનમાં શંકા હતી. આથી તેણે ભીમસેનના પુત્ર ઘટોત્કચને કર્ણ સામે લડવા મોકલ્યો. ઘટોત્કચે કૌરવ સૈન્યનો કચ્ચરઘાણ કાઢી નાખ્યો. કૌરવ સેના બાવરી બની ગઈ. સ્વયં કર્ણ પણ ભયમાં આવી ગયો. નિરૂપાયે તેણે ઘટોત્કચ ઉપર શક્તિ ફેંકી. ઘટોત્કચ માર્યો ગયો. તે સાથે ઇન્દ્રની શક્તિ વેડફાઈ ગઈ. અર્જુન ભયમુક્ત બન્યો. દ્રોણના પતન પછી કર્ણ સેનાપતિ બન્યો. કર્ણ જેવા અદ્વિતીય યોદ્ધા માટે સારથી પણ અદ્વિતીય જોઈએ. દુર્યોધનની સેનાના શલ્ય ઉત્તમ સારથી હતા. કર્ણના કહેવાથી દુર્યોધન શલ્યને કર્ણના સારથી થવા માટે વિનંતી કરી. કુલિતનાનો અભિમાની શલ્ય ખીજવાયો. છેવટે દુર્યોધનની ખુશામતથી સારથી પદ સ્વીકાર્યું, પણ સાથે કડક શરત મૂકી કે હું કર્ણને મન ફાવે તે સંભળાવીશ. કર્ણ દુર્યોધને આ અણગમતી શરત માન્ય કરી. કર્ણના સેનાપતિ પદ દરમિયાન ભયંકર લડાઈઓ થઈ. શલ્યે પેલી શરતના આધારે કર્ણને ઘણું સંભળાવ્યું, તેનો તેજો વધ કર્યો અને સાચી ખોટી સલાહો આપી. કર્ણે પણ શલ્યને સામે ખૂબ સંભળાવ્યું. કર્ણ બહાદુરીથી લડ્યો. કર્ણ અર્જુન સામસામે આવી ગયા. ભીષણ જંગ જામ્યો. એ સમયે પૂર્વ કર્ણને શાપ મળ્યા હતા તેવી પરિસ્થિતિઓ ઉદ્ભવી. તેણે પરશુરામે આપેલા શ્રાપથી બ્રહ્માસ્ત્રનું વિસ્મરણ થયું. એના રથનું ચક્ર જમીનમાં ખૂંપી ગયું. લાચાર થઈને તે રથમાંથી ઉતર્યો અને રથચક્ર બહાર કાઢવા પ્રયત્ન કરવા લાગ્યો. આ દરમિયાન તેણે અર્જુનને રોકવા જણાવ્યું. શ્રી કૃષ્ણે અર્જુનને રોકવાની ના પાડી અને કર્ણને એના જન્મારાના દુષ્કૃત્યો યાદ કરાવ્યા. અર્જુને પહેલા કર્ણનો હાથીના કંદોરાના સાંકળના ચિહ્નવાળો ધ્વજદંડ તોડી નાખ્યો અને ત્યાર પછી તીક્ષ્ણ બાણથી કર્ણનો વધ કર્યો. મહાભારત યુદ્ધમાં કર્ણના છ પુત્ર, છ ભાઈ માર્યા ગયા. મહાભારત યુદ્ધમાં કર્ણને ભીમસેન, અર્જુન અને સાત્યકીએ અનેક વખત હરાવેલો. દ્રોણાચાર્ય પડ્યા ત્યારેથી તે ભયથી નાસી છૂટેલો. તેમ છતાં યુદ્ધ દરમિયાન યુધિષ્ઠિર, ભીમસેન, નકુલ અને સહદેવનો વધ કરી શકાય એમ નહોતો. તો પણ માતા કુંતીને આપેલું વચન સ્મરણમાં રાખીને તેમણે તેને મારી નાખ્યા નહોતા. કર્ણનો વધ થતાં રાજીના રેડ થઈ ધર્મરાજાએ અર્જુન શ્રીકૃષ્ણને અભિનંદન આપ્યા. ધૃતરાષ્ટ્રને ભારે શોક થયો. એ બોલ્યા, ખરેખર મારું હૃદય વજ્રક્ષાર જેવું દુર્ભેદ્ય છે, કારણ કે તે પુરુષ વ્યાઘ્ર કર્ણ માર્યા ગયાના સમાચાર સાંભળીને વિદીર્ણ થઈ જતું નથી. મહાયુદ્ધ પછી મૃત સ્વજનોને જલાંજલિ આપતી વખતે કુંતીએ પાંડવો આગળ રહસ્ય ખોલ્યું, કર્ણ તો તમારો ભાઈ હતો, તેને તમે જલાંજલિ આપજો. આ સાંભળી પાંડવો દુઃખી દુઃખી થઈ ગયા. યુદ્ધ પછી પંદરમા વર્ષે ધૃતરાષ્ટ્ર, ગાંધારી, કુંતી વનવાસી થયા. ત્યાં પાંડવો અને વેદવ્યાસે તેમને મળવા ગયા હતા. કુંતીએ સસરા વેદવ્યાસ આગળ કર્ણ જન્મની વિગત અને પોતાની મનોવ્યથા જણાવીને કર્ણનું પુનર્દર્શન કરાવવા વિનંતી કરી. વ્યાસે સૌનું મૃતાત્માઓનું પુનર્દર્શન કરાવ્યું, તેમાં કર્ણનું પણ કરાવ્યું. suryaputra karna મૃત્યુ પછી સૂર્યમાં મળી ગયો એમ ઋષિ કવિએ નિરૂપ્યું છે. કર્ણ મહાદાની, શૂરવીર, શસ્ત્રાસ્ત્ર વિશારદ, મિત્રો પ્રત્યે એકનિષ્ઠ અને ઉદાર હતો. તે સાથે જ ઈર્ષ્યાળુ, આત્મશ્લાઘી, ધૃષ્ટ, અભિમાની અને રણક્ષેત્રમાં ભય પામતા નાસી છૂટનાર હતો. અમર કીર્તિ મૂકી ગયો છે તો દુર્યોધનના કુસંગના કારણે અપકીર્તિ પણ મૂકી ગયો છે. જય શ્રી કૃષ્ણ. તો કેવો લાગ્યો તમને મારો વીડિયો? અને જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.